સુરતના ભટાર ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિથી સાથે થયેલ આ કાર્યક્રમમાં રાષ્ટ્ર ધ્વજારોહણ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સમાજ સેવાનો સંદેશ આગળ ધપાવવાનો સંકલ્પ લેવાયો. કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશને ભટાર સ્થિત કેપી હાઉસ ખાતે સ્વતંત્ર દિવસની ઉજવણી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કરી હતી. દેશભક્તિના ગીત, નૃત્ય અને વિવિધ એક જૂથ થવાની રમતો સાથે વિશેષ પ્રકારે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશની આઝાદી માટે આહુતિ આપનારા પરિવારના સદસ્યો અને લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરના ચેરમેન, સામાજિક અગ્રણી શ્રી અશોક કાનુનગોના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો હતો. આ પ્રસંગે કેપી ગ્રુપના ડિરેક્ટર અફાન ફારૂક પટેલ, હસાન ફારૂક પટેલ, ગ્રુપ સીઈઓ ડોક્ટર આલોક દ- દાસ તેમની સાથે જોડાયા હતા. જય હિન્દના ઘોષ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલે શુભેચ્છા સંદેશો આપતા કહ્યું હતું કે દેશની આઝાદી ખૂબ જ બલિદાન સાથે મળી છે અને આપણે તિરંગાની શાન આજીવન જાળવી રાખીએ અને દેશની સેવા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી, ઉન્નતિ સમૃદ્ધિ થકી કરતા રહીએ તે જરૂરી છે. શ્રી અશોક કાનુનગોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં કહ્યું હતું કે મારા પરિવારમાંથી મારા બે દાદાજીને અંગ્રેજોએ ફાંસી આપી હતી. તેમના જેવા અનેક બલિદાનોને કારણે આજે આપણે હ- ખુલ્લી હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ. હવે આપણી ફરજ છે કે દેશને વધુ આગળ લઈ જઈએ. ફારૂકભાઈ જેવા અનેક કામો, પર્યાવરણને લગતા કામો કરીએ.